બાપાની મસાણી મેલડી માતની જય, અમરત બાપાની જય, ખોડિયાર માની જય. માં, તમે સુરત આવ્યા અમારા ઘરે ત્યારે તમે અમને આ દીકરાનું દુઃખ જણાવ્યું હતું. માં, માં તમે અમને ગામડે જવાનું કહ્યું હતું, તો માં અમે ગામડે ગયા ત્યારે જમણી બાજુએ હનુમાનજીનું મંદિર આવ્યું હતું, તમે જણાવ્યું હતું એ ખરું માં. માં, અમે ઘરે ગયા અને જૂના મંદિરમાં અમે દીવા કર્યા માં, સુખડી શ્રીફળ વધેર્યા માં. તમે અમને એવું પણ જણાવ્યું હતું કે એકવીસ દિવસે આ દીકરાને સુધારો જણાશે માં. માં ખરું, માં ખરું. મારો દીકરો પહેલાં ચાલતા ચાલતા પડી જતો હતો માં, હવે એ પડવાનું ઘણું જ ઓછું થઈ ગયું છે માં. તમારો ખૂબ ખૂબ આભાર માં. માં, તમે આ દીકરાને ખોડીદાસ નામ આપ્યું હતું માં.
તાર દીકરીને ઊભી કર પેલા. તાર સાસુ સસરા એ વખતે હતા ને?
હા. હા. હા,
અત્યારે છે
ઘરે છે.
એમ નહીં. જો હું તને કહું, માનો કે તમે એવું કીધું હોય કે માતાજી તમે અમારા ઘરે આવો, અમારા પર કઈ દયા અને કૃપાના આશીર્વાદ તમે આલો, એટલે પછી માનો કે ભાવ છે ને, એટલે હું તો દરેકના ઘરે જાઉં જાઉં ને,
હા માં, હા.
એટલે પછી તમે સ્વાગત કર્યું હશે, પાંચ ફૂલ આલ્યા હશે, કંઈક આવકાર કઈ આવકાર આપ્યો હશે.
હા હા, હા માં,
અને પછી મેં તમે મને પૂછ્યું ને, પણ મેં તમને કીધું, મેં આ માંગણી કરી હતી.
હા માં, હા, ખરું ખરું માં, ખરું.
આમ
મારા દીકરા સામે આંગળી કરી હતી માં.
મેં આ માંગણી કરી હતી એટલે પછી કીધું કે માતાજી અમે મારા દીકરા માટે જ બોલાયા છે. તાર તાર હા હોય કીધું તો તાર સાસુ એ વખતે એવું કીધું મને કે માતાજી તમે આયા હોય ને તો મારા દીકરા દીકરાની સામું જોવો.
હા, ખરું ખરું. હા,
અને આજે આજે પાંચ પાંચ હાથ હાથ વર્ષ થયા ને એક જગ્યાથી બીજી જગ્યાએ ઉભો થઈને ચાલી નથી શકતો.
હા માં, હા માં, ખરું.
અને તારી સાસુએ પાછું મને એવું કીધું કે માં અમારી સામું જો ના જોતા તો કઈ વાંધો નહીં, એની બેન છે ને તે એના એના ભાઈને ઉભો થઈ ઉભો કરેલો જોવા માંગે.
હા
એવું કીધું કે ના કીધું?
હા, ખરું માં, ખરું.
હવે બોલો, હવે બોલો, વિચાર કરો કે એવું હોય ને કે દાદીનો ભાવ હોય કે મારા મારા જીવતા જીવ મારા દીકરો આવું આવું દુઃખ દુઃખ જોવા, તો મારો ભાઈ એવો હોય કે હારું મેં તારી હામું ના જોઉં, તારી હાહુ હાહરા કે હું કોઈની હામું જોઈ નથી, પણ તારી હાહુ એવું મને કીધું તું કે આ આને મને એવું કીધું.
હા હા માં, હા
તારી સાસુએ તારી દીકરીને એવું કીધું કે બેટા જાન માતાજીને એવું કે કે માતાજી મારા ભાઈને ઉભો કરજો ને.
હા હા, ખરું ખરું માં, હા, ખરું માં, ખરું ખરું માં.
હું બોલી હતી કે હું શિંગ છપરા નથી ગંધરપિયા મેલડી બોલો છો આ કળિયુગમાં. એમ મેં કીધું તું, મેં એવું કીધું તું, મેં એવું કીધું કે હું મેં એવું કીધું કે કળિયુગમાં.